માંડવીમાં અંજુમન-એ-ઇસ્લામની 100 વર્ષ જૂની સ્કૂલ બિલ્ડીંગ ધ્વસ કરી નવી બિલ્ડીંગની પાયાવિધિ, એક કલાકમાં 75 લાખ એકત્ર. માંડવી મધ્યે આવેલ કચ્છ અંજુમન-એ-ઇસ્લામ સંસ્થા સમાજ ઉપયોગી કાર્યો સાથે શિક્ષણનો કાર્ય વર્ષોથી કરે છે. આ સંસ્થાની સ્કૂલ મૌલાના આઝાદ માર્ગ ખાતે 100 વર્ષ જૂની જર્જરિત થઈ ગયેલ હોય તેને જમીન દોસ્ત કરી નવી સ્કૂલ બિલ્ડીંગની પાયાવિધિ ફરજંદે મુફ્તી એ કચ્છ સૈયદ અલહાજ અમીનશાહ બાવા, સૈયદ હુસેનશાહ બાવા, સૈયદ કાસમશાહ બાવા, સૈયદ હાજી ઓસમાણશાહ બાવાના હસ્તે દુઆએ ખેર સાથે સંગે બુનિયાદ મૂકવામાં આવી હતી. સૈયદ અમીન શાહ બાવાએ દુઆએ ખેર કરી હતી. હાજી આદમભાઈ ચાકી, હાજી જુમ્માભાઈ રાયમા, હાજી સલીમભાઈ જત, હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, હાજી સિદ્દીકભાઈ ત્રાયા, હાજી જુમ્માભાઈ નોડે, હાજી અમીર અલીભાઈ લોઢિયા અને ડોક્ટર ફહીમ લાલા વગેરે એ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે શિક્ષણ એ અત્યારના આધુનિક યુગમાં ખૂબ જ જરૂરી છે અને વર્ષોથી આ સંસ્થા શિક્ષણના કાર્યો કરે છે તે બદલ સૌએ તેમને અભિનંદન પાઠવ્યા હતા અને આ કાર્યક્રમ સ્થળ ઉપર એક કલાકમાં 75 લાખનો ડોનેશન એકત્ર થયો હતો. શિક્ષણ ઇલ્મ શીખવું જરૂરી છે તેમ તેને દિલમાં ઉતારી એના ઉપર અમલ કરવો પણ જરૂરી છે. આપણે શિક્ષણ ઇલ્મ શીખીએ તો છીએ પણ તેનો અમલ આપણી જિંદગીમાં કરી શકતા નથી તેવું ડોક્ટર ફહીમ લાલાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું. અને હાજી સલીમભાઈ જતે જણાવ્યું હતું કે માંડવીમાં શિક્ષણ માટે આટલી મોટી સંસ્થા છે તો મુન્દ્રામાં પણ અમે શિક્ષણ માટે મોટી સંસ્થા બનાવવા પ્રયાસ કરશું. અંજુમન સ્કૂલમાં જ અભ્યાસ કરી ડોક્ટર બની ગયેલ તારીક અબ્દુલ અઝીઝ ખત્રીએ પોતાના અનુભવો જણાવી બાળકોને શિક્ષણ તરફ વાળવા અપીલ કરી હતી. આ પ્રસંગે હાજી મામદશાહ સૈયદ, ઇમ્તિયાઝ શાહ સૈયદ, હાજી અહેમદ આગરિયા, આદિલભાઈ ખોજા, મહમદ હુસેન ચાકી, હાજી દાઉદ બોલિયા, હનીફ બાવા પઢિયાર, મોહમ્મદ રફીક ખત્રી, હાજી મોહમ્મદ આગરિયા, હાજી યુસુફભાઈ સંઘાર, સુલતાનભાઈ આગરિયા, ઇબ્રાહીમભાઈ ખત્રી, ઓસમાણ ગની મેમણ, હાજી ઇસ્માઇલ મેમણ તથા કચ્છભરના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા કચ્છ અંજુમન એ ઇસ્લામના પ્રમુખ સાજિદભાઈ માણેક, ઉપપ્રમુખ હાજી આદમ થઈમ, હાજી અહેમદ આગરિયા, મહમદ રફીક શેખ, માનદ મંત્રી હાજી જુસબ તુરિયા, ખજાનચી અબ્દુલ કાદર ખત્રી, સહમંત્રી મોહસિન સોતા, સેક્રેટરી યુસુફભાઈ તુરિયા અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. સંચાલન હનીફભાઈ સુમરા અને આભાર વિધિ અસલમભાઈ હાલાએ કરી હતી.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દોસ્તો, કોઈ પણ તમને જીવનમાં પ્રગતિ કરવી છે તો તમારે શિક્ષણ લેવું જરૂરી છે, કારણ કે શિક્ષણ જીવન કઈ રીતે જીવવું તે શીખવાડે છે. અને ખાસ કરીને હાલ જ્યારે માંડવીમાં એક જૂની સંસ્થા છે, એ સંસ્થાનું જ્યારે નવલીકરણ જેવા થઈ જતું હોય ત્યારે મારી સાથે સમાજના બુદ્ધિજીવી વ્યક્તિઓ છે, કારણ કે એમને પણ ખબર છે કે આજના દોરમાં જો આગળ વધવું છે અને તરક્કી કરવી છે તો તમારા અંદર શિક્ષણ, એજ્યુકેશન હોવું જરૂરી છે. ત્યારે સાહેબ, ખાસ કરીને જ્યારે આવું ભવ્ય એક આયોજન થયું અને ખાસ કરીને એક શાળા બનવા જઈ રહી છે ત્યારે કેટલી ખુશી થતી હશે એક મુસ્લિમ તરીકે?
જેકી પણ અહબાબ આયો બરાए કરમ ન્યાઝ ખાઈ કરે વેંજા, જેકી હાज़िર આયો બગैर ન્યાઝ ખાઈ કરે કોઈ ન વેંજા.
કોઈ પણ સમાજ કે કોઈ પણ સંસ્થાની અંદર જ્યારે બી એજ્યુકેશનનું કામ થતું હોય એને કન્સ્ટ્રક્ટિવ વર્ક કહેવાય. તમે કંઈ બનાવી રહ્યા છો. જો સમાજ શિક્ષિત બનશે તો એને વિચારો સારા આવશે. વિચારો સારાની અંદર બધી વસ્તુ આવી ગઈ. ભારત દેશ પ્રગતિ ક્યારે કરે કે જ્યારે તમારો નાગરિક એકદમ પ્રોપર હોય. નાગરિક પ્રોપર ત્યારે હશે જ્યારે તમારામાં એજ્યુકેશન હશે, દરેક વસ્તુનું એજ્યુકેશન. સો તમે દરેક વસ્તુને સમજીને ચાલો આગળ, તો તમારી આવનારી પેઢી બી એ પ્રમાણે નવી જનરેશન પણ સારી બનશે.
કચ્છની અંદર સાહેબ, ખાસ કરીને શિક્ષણનું ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે મુસ્લિમ સમાજમાં અભાવ છે, પરંતુ જ્યારે આવી સંસ્થાઓ, જૂની સંસ્થાઓ આ જે કાર્ય કરી રહી છે અને ઘણા સખીદાતાઓ જે સાથ આપ્યો છે, સખીદાતાઓને શું કહેશો?
સખીદાતાઓનો તો ખૂબ ખૂબ આભાર, because એ લોકો હંમેશા દરેક માણસો પાસે પોતાનું એક ફંડ હોય છે. એ ફંડને તમારે ડોનેટ કરવાની એક ઇન્ટરનલ ઈચ્છા હોવી જોઈએ, જેના લીધે આ બધા સમાજના કામો થઈ રહ્યા છે. સો સખીદાતાઓ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એની સાથે જે લોકો એકચ્યુઅલી કામ કરી રહ્યા છે, જે મેઇન હીરોઝ કહેવાય, કેમ કે ડોનેશન આપવું અને પછી એને સારી જગ્યા પર યુઝ કરીને સમાજને એક સારી વસ્તુ આપવી એ વધારે પડતી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કે જેમાંથી તમારા અને મારા જેવા કે બીજા કોઈ પણ આવનારી નવી પેઢી આવશે, એ એજ્યુકેશનની કોઈક સિસ્ટમ હશે કોઈ ભણવાની, ખાસ કરીને છોકરીઓ માટે, મહિલાઓ માટે, તો એનાથી સમાજ આપણો સુરક્ષિત બનશે.
जेको जेको अहबाब पंहिंजी हैसियत ॾेखारे जेको डोनेशन लखाए, जंहिंजे मंझार राइमा अब्दुल लतीफ़ अब्दुल सत्तार 2000 रुपया, सुमरा जावेद हाजी रमज़ान 1000 रुपया,
ખાસ કરીને જ્યારે આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી, આપ જે શાળામાં ભણીને ગયા હો અને હવે એ અદ્ભુત શાળા જ્યારે બનવા જતી હોય ત્યારે આપ આ આયોજનને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ બહુ સારું આયોજન કરી રહ્યા છે.
सीरू मलिक अबू बकर सिरवा 11,000 रुपया, मंदरा अली अकबर अब्दुररहमान 1000 रुपया, सथिया आदम अली मोहम्मद।
જે સમાજના એવા લોકો છે કે જે આર્થિક રીતે એટલા બધા સદ્ધર નથી અને બહુ મોટી પ્રાઇવેટ સ્કૂલોમાં જે નથી ભણી શકતા એ લોકો માટે પણ આ આશીર્વાદરૂપ છે. અને હું દરેક સમાજના જે છે લોકો એમને વિનંતી કરીશ કે ભાઈ, આપણી આર્થિક પરિસ્થિતિ ગમે તેવી હોય પણ આપણે આપણા છોકરાઓ અને છોકરાઓને ભણાવીએ. આજે અંજુમન જેવી જે સંસ્થા છે, એવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ભાઈ એકદમ નજીવા દરે કે ઘણીવાર ફ્રી ઓફ કોસ્ટ બી એજ્યુકેશન પૂરું પાડે છે. ત્યારે આપણે પોતાની ફરજ ભારત દેશના નાગરિક તરીકે પણ રહે કે ભાઈ આપણે આપણા છોકરા અને છોકરીઓને ભણાવીએ. જેમ સાહેબે કીધું કે ભાઈ નાગરિક જો આપણો ભણેલો હશે તો એ દેશની તરક્કી માટે કંઈક વિચારશે.
ખાસ કરીને સાહેબ, હાલ એજ્યુકેશન બહુ મોંઘું થઈ ગયું છે અને પ્રાઇવેટ એજ્યુકેશન આપવો જોશો, પ્રાઇવેટ સેક્ટરીકરણ બહુ વધી ગયું છે, ત્યારે જ્યારે આવો સંસ્થાઓ, જ્યારે તમે પણ અહીં ભણીને ગયા છો ત્યારે અહીંનું એજ્યુકેશન કેવું છે અને લોકોને માર્ગદર્શન પણ આપશો?
આપણે દેખાદેખીમાં નથી જવાનું. આપણી જે સંસ્થાઓ જે એજ્યુકેશનને બધું આપે છે એ એકદમ સારી ક્વોલિટીનું જ હોય છે અને ભણવામાં બહુ ફરક નથી પડી જતો. છેલ્લે તો કેવું છે કે વિદ્યાર્થીની પોતાની આવડત પર છે. એ વિદ્યાર્થીની આવડત હશે તો એ આગળ વધવાનો જ છે. કઈ સ્કૂલમાં ભણો છો એ અગત્યનું નથી, કેવું ભણીએ છીએ અગત્યનું છે. અને શિક્ષણ આપણી સંસ્થામાં ખૂબ જ ખૂબ જ સારું અપાય છે, તો જ અમારા જેવા જે વિદ્યાર્થીઓ છે એ ન્યુરોસર્જન બની શક્યા છે અહીંથી ભણીને.
મિત્રો, ખૂબ સારો મેસેજ મળ્યો, કારણ કે કેટલું જીવાય એ મહત્વ નથી, સાથે કહું છું કેવું જીવાય એ પણ મહત્વ છે. જ્યારે આ સમગ્ર ટીમ આ કાર્ય કરીએ છીએ એમને પણ અભિવાદન દેવું પડે. સાહેબ, જ્યારે કચ્છ અંજુમન ઇસ્લામનું એક નવું પાયા વિધિ થઈ છે અને નવું જ્યારે ભવ્ય શાળા બનશે ત્યારે કેવી રીતે દુઆ આપશો આપ?
પહેલે તો સૌપ્રથમ સાજિદભાઈ માણેક કે જેઓ પોતે એડવોકેટ છે, શિક્ષણને ખૂબ જાણે છે અને ભવિષ્યમાં આપણા મુસ્લિમ સમાજને આગળ કેમ લેવું એ ઘણી સારી રીતે એ વાકેફ છે. તો હું તો પહેલે તો એ લોકોને મુબારકબાદી પાઠવું છું અને એમાંથી આ શિક્ષણનો જે આજે પાયાવિધિ થયું છે એમાં અત્યાર સુધી જેટલું શિક્ષણ ભણાયેલું છે એમાં ડૉક્ટર તારીક સાહેબ આજે કે કે હોસ્પિટલમાં ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવી રહ્યા છે. મોહમ્મદ રફીકભાઈ ખત્રી કે જેઓ એક્સિસ બેંકના મેનેજર છે એ પણ અહીંયા ભણેલા છે, હું પણ અહીંયા ભણેલો છું. તો ભવિષ્યમાં આનાથી પણ સારું અહીંયા ટેલેન્ટેડ માણસો નીકળશે એવી એમાં ખાતરી છે અને ખાસ કરીને અમે સાજિદભાઈને મુબારકબાદ પાઠવી છે.
મિત્રો, સાજિદભાઈ માણેક અને એમની સમગ્ર ટીમે જે કાર્ય કરીએ છીએ, કારણ કે બિલ્ડિંગ ઊભી કરવી, લોકો પાસે જવું, લોકોને સમજાવવું, આજના દોરમાં આપ પણ સમજો છો કે લોકો તમારી પાસે ઘણી આશા પણ રાખતા હોય છે, પરંતુ સાજિદભાઈ માણેક જે આ કામ કરી રહ્યા છે, કાર્ય સમગ્ર કચ્છ નહીં પરંતુ સમગ્ર ગુજરાત મુસ્લિમ સમાજ આને ગર્વ લેવું જોઈએ. અને આ કાર્ય જ્યારે માંડવી મધ્યમાં થયું ત્યારે કદાચ આપ અમારા વિડીયાને નિહાળતા છો અને આપને કંઈ દાન આપવું છે અને જો સારી જગ્યાએ દાન આપવું છે તો આપ સાજિદભાઈ માણેક છે એમનો પણ સંપર્ક કરી શકો. અને સાજિદભાઈ માણેકની સમગ્ર ટીમને News11 ગુજરાતની ટીમ પણ શુભેચ્છા પાઠવે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Mustafa खैरुल वरा हो, सरवरे हर दो सरा हो, अपने अच्छों का तसद्दुक हम बदों को भी निभाहो। या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलावातुल्लाह अलैका।
अस्सलातु वस्सलामु अलैका या रसूल अल्लाह, अस्सलातु वस्सलामु अलैका या हबीबी नूर अल्लाह। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदना व मौलाना मुहम्मद व अला आलिहि व अस्हाबिहि व बारिक वसल्लिम। व मा अरसलनाका इल्ला रहमतल लिल आलमीन बिरहमतिका या अरहमर राहिमीन।
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।